દરેક વ્યક્તિ અલગ અલગ સ્પૂનથી આઇસ્ક્રીમ ખાતા હોય છે, પરંતુ ક્યારેય તમે સોનાની ચમચીથી આઇસ્ક્રીમ ટેસ્ટ કર્યો છે? તમને પણ વિચાર આવ્યો હશે કે આવું શા માટે? તો પ્રોફેશનલ રીતે જે લોકો આઇસ્ક્રીમ ટેસ્ટ કરે છે તે લોકો મોટાભાગે સોનાની ચમચીનો ઉપયોગ કરતા હોય છે. તેની પાછળનું મુખ્ય કારણ એ છે કે સોનામાં કોઈ પણ પ્રકારનો સ્વાદ હોતો નથી. જ્યારે પણ તમે સોનાની ચમચીથી આઇસ્ક્રીમ ટેસ્ટ કરો છો ત્યારે આઇસ્ક્રીમની શુદ્ધતા જ ટેસ્ટ થશે, સોનાનો સ્વાદ જરા પણ નહીં આવે. મહત્વની વાત એ પણ જણાવીએ કે દરેક આઇસ્ક્રીમની જ્યારે પણ સ્પૂન ફ્લેવર લોન્ચ કરે છે ત્યારે એક માણસ ટેસ્ટ માટે હોય છે, જે વ્યવસાયિક રૂપે હાયર કરવામાં આવે છે. કંપની આ માણસને આઇસ્ક્રીમ ટેસ્ટ કરાવે છે. બાદમાં જ વ્યક્તિ આઇસ્ક્રીમના ટેસ્ટને ડિટેલ્સમાં કંપનીને જણાવે છે. આખરે જરૂરી સુધારા વધારા બાદ કંપની પોતાનો આઇસ્ક્રીમ લોન્ચ કરે છે. આ જોબ માટે કંપની હજારોથી માંડીને કરોડો રૂપિયાની સેલરી આપતી હોય છે.